હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા.
દવાઈ દવા માથામાં ટોલ પડી એની દવાઈ, એ દવાઈ દવા.
ભાઈ ફૂલન જો શની
બોલો. દવા દવા તો જે માથામાં ટોલ પડી એની દવા.
અમાર તો નહીં પણ મારા કાકા ને.
એવું અંચી સાઈડ કરાયું
હા, આવા સીધે સીધો આવો હોમમાં તમારે કશે મારા કાકાને ટોલો ને કાકાને ટોલો અરે કોઈ સીધે સીધ
તે મને ઘર બતાવું. પણ હું આમાં વચ્ચે વખડે ભટકાઉ ચો જાઉં, હું એ ઘરની ભાડ્યું યાર.
ના ફટકાવો. તમે ચો બાડિયા હો?
પાછી સાઈડ બતાવો, બતાવજો આમ.
જો આ સીધે સીધે સીધું જવાનું હોય પેલું હમમાં ખબર કાળા કલરનું ચારી દેખાજો ઇક્કા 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 ને ઉભા રહેજો.
હા, પા તો વચ્ચે વખડો.
લે આ નહીં સીડી રસ્તો હતો સીધો નહીં.
હા તે ઈકણ જ છે ને રસ્તો.
ઉવ્વ ઉવ્વ જો ઉવ્વ ઉવ્વ
તમે બે કાકાને ટોલન. હારું હારું દવા કરી દઉં આજે હો.
એ હારું.
હા, એ દવાઈ, એ દવાઈ દવા દવા દવા. એ કાકા,
લે બોલા કાકા, લે પેલા ભાઈને બોલ.
એ તમને કહું યાર, એ કાકા નહીં તમને કહું.
લે કાકા, એ કાકા, કાકા બોલાવા ભાઈ તમને
અલા એ તમને કહું, લે કાકા વાળી, લે તમને કહું દવાઈ દવા, આ દવા ટોલની દવા.
કને કહી તું? લે આખરે કઈ યાર કેવી દવા આવે?
ચમ યાર પેલા છોકરામાં વચ્ચે ધકે કે મારા કાકા ટોલ, તમે ટોલ દવા કરી દઉં, લાવો
અરે મૂર્ખા, કીધું હશે બીજાને તું દવા કરવા મારી.
દવા.
આ તો આ તો હજુ બે દાડા થયા બંધ કરી.
એટલે તમને ટોલ દેખાણી એટલે આ ઇસ્ત્રી કરી દઉં.
લે જાની વાત થી યાર કહું વાપર ને તું.
હા
રમણીઓ કરીને રમો, રમણીઓ ને કપૂરીઓ વ એ બે.
હા, બે જણા ટોલ અને તમારે તો હન
લે માર તો આઈ દા હમણાં બે દાડા બાર હમણાં આવડા આવડા થઈ દા. માં મારે તો કઈ તું પોપન ખરું ને તો ફટાફટ આવી જા.
શું કયો? હા,
પણ પેલા રહ્યા ને પૂના પોપન વાળા હે ને એ માલ હટ લઈને નહીં આવતા.
એટલે દવા કરી દો કે યાર.
અહીંયા કહી દે જાન ત્યાં જાન નહીં બેઠું
આ ડોહલું શિખર ચોહી આવ્યું.
ઘર પડ્યું છે જ.
વ
એટલે હું આવું હંગાજી કર હેડ.
લે હેડો તાર. એટલે જેટલા રહ્યું યાર, હું હેરી હેરી થાચ્યો યાર.
હું થાચ્યો એનું કોઈ નહીં કે હું થાચ્યું.
તારી યાર કેટલું સેટું હજુ તો.
આ જ્યું લે ઘર
પણ હાલો ત્યાં ઉભા રહ્યા વગર.
ભલે થાક લાગ્યો યાર.
એટલે તારે ડોહલા હું થાકલા હેડ ને ટૂંપો આલું
મેં કે થાપે હમણાં ગોઠિયા દી હમણાં.
હેડ કે તાર ટોલ દવા કરાવતું નહીં.
વાહ, એક તો ધંધો કરવો હોય ને હોય હમણાં હોય ધમકી આલે નહીં કેરા બી યાર.
એક તો ટોલ અને દવા કરાવતો નહીં, હું ના કરાવી.
તું યાર તો આગળ જ બેઠો છે પેલો કાકો.
એટલે હું એ રસ્તો નહીં પાડે હેડ કે ડોહલા.
એટલે હવે હેડે જા નહીં યાર, હું આવું તે આવે ને આવે ચોથી ચકરી હેડે આવે મારા ઉઠી હવે ઈરે ધંધો કરી દે, મને કઈ શકડું હાલવાના નહીં પણ દવા તો દે હેડ ને.
હેલો, શું કરો લે? હા હા હા, રમણજી બોલું.
એ ટોલ કરાને દવા આવી.
હા હા, ચિયો ખાય છે કે ચિયો ટોલ કરાવવાની દવા, ટોલ કરાવવાની દવા. શું કહે છે કે ટોલ કરાવવાની, ટોલ હમી કરાવવાની કે?
ટોલ કરાવવાની દવા હોય લે આવ. એક મિનિટ ચાલુ રાખજો તમે.
ઉવ્વ, ટોલ કરવાની દવા આવી.
શું ટોલ કરાવવાની દવા?
તમે છોકરે મૂચ્યો
એટલે માર તો હોય દેખાય તને, આ દેખાય ટોલ? હું ટોલ કરાવવાની દવા?
એટલે ટોલ કરવાની દવા બાલ નવા આવી જાય બે દાડા માથાના બાલ.
એ અલે એ કપૂર, આ મારું ઓછું જીવ ગોડું આવ્યું શિખર હું હે કે ટોલ કરવાની દવા. આવા આપણા માથામાં એક તો એક લગી હો ગરમ જેટલા બાલ હનકે ટોલ કરવાની દવા.
આ આયા ડોહો જો, આ ડોહાને બતાવી હતી ડોલ.
ઓહો હો, મેઠો આવ્યો. હું તો ફોન કરું બે મિનિટ રહીને ઉભો રે.
હે પ્રભુ, હે પ્રભુ.
કમ્પ્લેટ કમ્પ્લેટ જો દવા આપણા હાથે હશે. હવે આ ઊંધું બોલે ખરું બોલે મને એ જ ખબર નહીં પડતી. ટોલ કરાવવાની દવા કે બાલ ઉગાડવાની દવા એ હવે ખબર નહીં. હું તને ફોન કરું રે. હા હા સારું. એટલે હું મેઠા હું? હા
અરે એમ કે હે
હા
એટલે મેરો ડફણું
માથા લે ફરી નહીં યાર.
કોણ હગો તમાર?
અગો તો ભાઈ તો સારું હતું, આ તો હગા ને હગા.
તાણ એવું? હા તો ચા ચાબા મુકાઈએ.
મને કે ખબર હે નહીં મેળવી યાર.
હગાના હગા વાત ચા તો મૂકવી પડે ને યાર.
આવન તો હું આમ ઘરે ના બધું પાછો હવે ઘરે છે.
ટોલિયા ઉપર.
એ
એ હગા માપમાં રોકા.
એટલે દવા કરાવીને કીધું નહીં કરાવતા.
હા પણ ટોલે તો ઈને તો હેઠી બાલેવા
માં વકરો થાય, માં
એ એમાં
પણ હાના ઉભા રહો કે ટોલ આ કે હું હાવ?
વકરો થાય.
આ એમ કેવા માંગે જેને ટોલ હોય ને ટોલ કીને બાલ ના આવતા હોય એને હું દવા કરી આલું એમ કે.
હા તો આ તો ટોલ કરવાની દવા કે હે ને?
એટલે તું હમણાં હું કહેતો તો મને કે જેને બાલ ના આવતા એને આવતા કરી નાખું.
શું કહેતો તો એને નહીં યાર ડોહા તારું વાપરે મિર્ચી થી બિસ્કીટ થયું.
ઠીક છે,
યો ભાઈ જો જા ભાઈ, મારે ટોલ નહીં કાવે. ટોલ આટલી ચોય ટોલ કરાવવાની.
ચાલ નહીં કરાય આજે તો રીજા
જા જા જતો રે.
હાથે બાલ લઈ આલું ઉપર નવા.
બાલ આવે એમ ક્યાં કહીએ.
હાથી એમ કહું
તું અડવી દવા ના કરતી ને ગાવ બોરું થઈ
અરે એ
ના
જા.
તું હમણાં ઉપાધિ કરાય આટલા બાલ અહીંયા જા.
ના બીજો ડોહો કે તમે એકલા ને
હ ડોહો તો હા પણ અલ્યા સા આબિયા ફોન ઇના જ ચાલુ હતો કે બોલાવો.
તે બોલાવો. આ ડોહલા તું બે કા હેઠું બોલાવો
બોલાજો બોલાજો, હું નહીં બેઠો
ચમ ભાઈબંધ શું વાત તમારા ડોહા?
પૂંછડા મેં ભાઈ નહીં.
ડોહા તું તું કરે હે ને
તું તું ના કરી દે નકજો પૂછ્યા પડી જા.
પડી જા.
તું કપૂરે બોલાઈ ગયા પેલેથી.
બોલાવજે હાલો, તમારે જે ડોહા બોલાવે તો આપણા બાલ લાવવાની. એ દવા નહીં બતાવવાની,
અલા એ
તો જોયા વગર તો શી દવા કરે તન તું?
એ દવા હું તમે કરી દે, તમે ખબર નહીં પડે.
ઓહો તો આ તો મેઠા પૈસા કેટલા લાઈ એમ કેજે પેલો.
પૈસા ગણો ને દોઢસો રૂપિયા થાય,
હે
એટલા બધા તો
દોઢસો રૂપિયા
દોઢસો? અરે એક અરે હું હજાર રૂપિયાની દવા કરી રહ્યો હું.
હજાર પર
ના મેઠા એવું મને નહીં ગમતું યાર, ખોટું બોલવું મને નહીં ગમતું.
ના કરવું
જે હોય સાચું કહી દેવાનું. તું આમ આમ કરી આમ આમ કરી. ઉભો રે ઉભો રે કપૂરિયા કરજે કરજે લે ઉભો રે ઉભો રે.
કે બોલ. કપૂરે ફોન કર, હું કરું હું કરું.
હા તારામાંથી કર, તારામાંથી કર,
નવો નંબર લીધો ને એટલે
ફોન કર. તું વાત કર, હું આવું.
કપૂર
પાણી પી, પાણી લોટો ભરતા હું પીવો લે.
ફતા ફતા કઈ કઈ ફતા
એ પાણી પીવો.
ચાલશે.
ફતા નહીં આમાં વળી એને નહીં પાવ કોઈ પૂછું.
હાર હેડ.
અમને નર્યાઈને ભરભુ ભર્યા.
લે ડોહલા ફોન કર કા.
આ તારી ક્વોલિટી ના. હેલો, આવી તો ક્વોલિટી મિલી તું યાર કે અમને નર્યાઈને ભરભુ ભર્યા. વચલા ખેતરમાં જે ભૂંડી તગડી ના આવો ખબર પડે. હે લે જલ્દી જલ્દી રમણે છાપરે આય.
દવા ઈ દવા.
તું પણ મત થઈ જા કે હું નહીં કહેતો.
પણ હું ઈ મારે દવા એટલે મારે કેવું પડે.
હું ચકરી હું ચકરી છું.
આ વાત કર.
હે ઈ કે થાપે હમણાં. લે જલ્દી આય ની આ કપૂર વાય કર. તાર માથામાં ટોલ નહીં પડી ની દવા કરવાની. ઓ જલ્દી આય. ઓ
એટલે યાર તું એ ડોહલા
ત્યાંની વાત તો હું ફોલાવું એટલે તું મને ફોલાઈ ગયા. ત્યાંની વાત તો ફોલાવું એટલે યાર
તા હું કહેવાનું નામ મને નહીં ખબર.
યાર ઈમલી યાર વાત કરી.
તે તું તો અજાણ, હું તો ડોહલો જ કહું, તને કોઈ સાહેબ કહું?
એટલે એટલે હજુ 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 ને તો કહી
તા હું ચોકે જડે તો રસ્તામાં
હું હમણાં સરપંચ છું.
ચોકે સરપંચ તો લાગતો નહીં.
એની આ ઈ કશું તો આડી નહીં ખેંચ્યા ને કમે તું ઉડી ગયો ફ્રુર કન્યા
આઈ ગયા તે. એ ડોહ યાર ક્યાં મસ્તી કરે યાર.
એ હું ખખડ્યું હાલ, હું ખખડ્યું, કોક ખખડ્યું હાલ.
આવી દીધી.
કને તને આલી?
મન નહીં આલી હો ભોય ખખડાઈ ને.
નહીં આલી ને
એટલે એ રવા રવા દે, રવા દે, ના મારે.
આલી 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 આલી.
અને આને ચોડી દઈએ છે, હું કરવા ચોડી?
મુએ ખખડાઈ ગોઠની ઉપડા ઉપર.
દવા નહીં કરવા રે હમણાં અમે અમે બાલ વગર રહી જાહું.
તો હેડ્યો જો હેડ્યો.
જો જો એટલે એ પાછો આય, પાછો આય.
આજે કપૂરિયાનું કે ખબર
મન ખબર પડી જાય મને કે અમાર માથા બાલ આવશે ને એટલે તમે પુતર જીરવાતું નહીં એટલે કાઢો હી ને.
એ ના નહીં યાર,
એ પાછો આય લે, પાછો આય, આમ આમ પાછો આય. તું તાર દોઢસો ના ત્રણસો રૂપિયા હાલવા
ખબર પડશે બે ઓમ હેઠું.
એ ના નહીં ક્યાં તું તું એ ભરતો નહીં.
તાણ.
શું કે આ રમણ ડોકી ના સો રૂપિયા અને પેલા જે આવો કપૂરીઓ કરી ની જોડે બારસો રૂપિયા લેવા એમ કે.
હા
પછી મારું મગજ જાય રે જાય ના જાય.
એવું એવું એ રીતે એટલે આ તો બધું પીજો લ્યા.
તા હું લાયા નતા તાર?
એટલે આ ડોહું આ મરી જા તર શું હમણાં
લે તાર નહીં પીવું.
બધા.
બધા તે કપૂરિયા ફોન કરી દે લે. હજુ યાર કેટલી વાર કરી કપૂરીઓ, હજુ કલાક થવા આવ્યો.
પેલો પેલો આવો જો, પેલો આવો જો, જો હુળ પાટે જો પેલા કૌમાં બે ગોથા કાઢે.
હેટી નાખી જિંદગી અમે જતી રહેવાની.
આસ્તા આસ્તા જો પડ્યો હે. હા આઈ ગયા, આઈ ગયા જો.
ડોહલો હું યાર કંટા હું તો હેડ્યો.
એટલે એ આસ્તા હેડ તો હોય તો ચેવો ચેવો બે ગોઠા ખાઈ ગયો. આમ આસ્તા હેડ, આ તો દવા નહીં જતી રે.
શું હતું પણ?
દવા પેલે માથા
માથામાં કરાવો ટાલિયા, ઘરે રહો ટાલિયા, બધી એક જ થાય. એટલે માથામાં જેને બાલ ના આવતા હોય ને એને આવી જાય.
કોઈ ટપો ના પડે,
શું કીધું આને?
કોઈ ટપો ના પડે. હું બોલે
આ ડોહા બેહો.
કોમ હતું કો?
તો ફાડી ઉતારજે પેલું, જોજે છોકરા વાના થા.
શું કોમ હતું?
કોના ડબલ થા, આટલા થા
હા,
પણ શું હોય આ બધું?
ઝવેરામ ઘોર.
શું ડબલ થાય ને ત્રબલ થાય?
બાલ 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 ઉગા બાલ ઉગાડવાની દવા છે વાના જોડે.
બાલની દવા
બાલની દવા એમ
તાર નવી સિસ્ટમ આવી, બાલની દવા.
શું કે? હા, મને કોઈ સમજણ નહીં પડતી.
અલ્યા દવા છે લ્યા, આ તો આ ઉભો છે
દવા એમ? એટલે પીતો નહીં લે.
તો જ નહીં તો પછી તને સમજતો ચમ નહીં તું?
એ રમણભાઈ તમે હા હું સમજ્યો.
હા
એટલે ડોહલા મુન તું મન ચોકર લઈને આવ્યો બુડા. તું તો બે ટોલ લે કીધા, એક ના તો બાલ અને એક ના નહીં.
દવા કરવા ચાલુ કર.
અલ્યા પણ આ રહી આ નહીં, આ નહીં, આગળ આટલા ઉધી લાવવાના.
અરે અસલ આ હંતાડીને રાખવા પડે ભયા, હંતાડીને રાખવાના.
આ વાના રહ્યા ને એવા તારા રહ્યા આવી રીતે આટલા ઉધી લાવવાના અમાર આવતા નહીં શીખર.
એવું
બે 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 હજારની દવા કરાવી બેઠા.
હું તો આવડે બાલ કરી કહું હો.
એટલે આ દવાનું શું કે, શું ભાવ રાખ?
દોઢસો રૂપિયા હોય એકના.
એટલે પણ તે હજાર પંદરસો ની દવા કરાય તોય બાલ નહીં આવે, એના દોઢસો રૂપિયા બાલ આવી જાય.
એક ના દોઢસો ને એક ના બારસો. બે દવા પડી છેલ્લી લાસ્ટ,
મારો શું આને વચરવા આવ્યો છે ખબર? જવા દે.
બે છેલ્લી દવા લાસ્ટ પડી હ, બધે કઈ વેચીને આવ્યો.
દવા બતાવજે, દવા બતાવજે.
તા છેલ્લી તમારે દોઢસો રૂપિયા બારસો રૂપિયા.
અલ્યા હું બારસો દારસો અમે જાણે છે નહીં લેવી,
અરે એક ભાવ રાખ યાર, એક દોઢસો ને એક બસ.
પણ બે દવા પડી હ, બે દવા પડી હ.
હા તો દોઢ ત્રણસો રૂપિયા થાય.
નહીં લેવી, જા જતો રે. ના ના નહીં લેવી, જા.
ના તે નહીં આલવી, મને નહીં આલવી.
ગેરંટી લો, ગેરંટી કેટલા દાડામાં આવે?
હા ગેરંટી સાથે દાડમ તમે ત્રણ દાડમ તો આવી જાય બાર.
ના આવે તમે તો ગોતવાના
એ તો મને ફોન આ હું તમારો નંબર આલું.
જે
નંબર લાગશે
હોવે
જે કપૂરી આવું નવો રહ્યો.
પણ ઉપાડજો.
દવા લાય, દવા બતાય.
હા લ્યો. આમ પૈસા આ ગોઠ ના ખોલતા નહીં, તમારે જ્યાં લગાવ થાય ને ત્યાં ખોલજો, ને ખુકાઈ જા, એકે મજૂરી નહીં આવે.
આ તો ગોઠ વાળેલી હે
એવું
તાણ
એટલે.
એટલે ફ્રીજમાં મેલવાની?
ના ફ્રીજમાં નહીં, એમ તો મેલજો ખૂણામ, પણ જો ફ્રીજમાં મેલ તો હાવ જોમ થઈ જા.
હા
યે
હા, નવું હોય પાછું રમણભાઈ,
તાન દવા તો એમ જ હોય ને તાર
કે બીચમાં મેં જમ દે જા.
હા
ફ્રીજમાં મેલ દે કેમ થઈ જાય?
જોમ થઈ જા
પણ આપણે તો ભાઈ ફ્રીજ, હા
ફ્રીજમાં. આ તો ભાઈ ફ્રીજમાં મૂકવાનું કે ના મુકાય, જોમ થઈ જા, દવા વગર ના રહેો.
ફ્રીજમાં મુકાય.
આ જુઓ નહીં કાકા,
ઓય
હા તો હવે પૈસા
એ બાલ તો આવી જાય ને
બાલ આઈ જા બે દાડા.
જવા દે ને હવે એક
રમણભાઈ.
લે, જોયા વગર ના લેવાય યાર.
લે ના તો નહીં આલવી.
વજન તો હા, વજન તો હજો કોક તો હશે જો.
વજન હા, વજન તો હા.
કપૂરિયા જોઈજે પછી હલવાઈ ના જતા.
હા તું લઈને આય, મારે તો તને જ પકડવાનો.
અમે તને પકડીશું ચોખ્ખી વાત.
આ યાર અમે તો કરી
તો પછી લે લે, આમાં નહીં લેવી.
ચેક કરી લે, ચેક કર ફૂકી પેલા.
એટલે સાચી વાત.
અલ્યા જવા દે ના, મને ખબર હે. અરે જવાબદારી ચમ નહીં લેતો? બાલ આવશે હોય હમણાં કે આ પુતર હમણાં.
હા ના આવે તો ઓ બળે બળે બળે.
હા બળતરા હો અમે હેઠી.
લઈ લે લઈ લે લઈ લે.
હા તો પૈસા લાવો.
આ આ બળતરામાં બળતરામાં હેડે.
પૈસા
આ હુકુ લાકડું થઈ ગયું બળતરામ.
પેલા પૈસા લઈને આવો ક્યાંક કે
હાલ
લે પણ
તું.
દે, હાલ દે.
આખા ગામની બળતરા લઈને ફરે ડોહું.
ડોહલા પૈસા લે દે.
અરે પૈસા આવી દે ને, લે કપૂરિયા તું
રમણભાઈ તમે ફોન પે કરી દેજો, મારો હું ફોન ભૂલી ગયો, પાકીટે ભૂલી ગયો.
તો હમણાં હાલ દેજે પૈસા.
હમણાં જઈને તરત જ હાલ.
ઉપર ના લે પેલું તારા પેલું શું કહેવાય?
સ્કેનર સ્કેનર કરી દે ગૂગલ પે.
ઓવે ઓવે કાઢ.
ક્યાં નહીં ના મુઢા જેવું ક્યાં નહીં મુઢા જેવું.
આ ડોહલા બા બોલી ના ગયા થોડું મેલે.
અરે આ બંધ થા કલ્યા, એ ડોહું તો બોલવા વાળું હે, ખાલી મજાક કરે.
એટલે ડોહા વાદે લપો કરે નહીં ને એ ડોહો બળબોલો હ.
લે પેલું સ્કેનર કાઢજે હટજે.
લ્યો લ્યો
જો ત્રણસો રૂપિયા કરવું હાલ જ.
નહીં પકડાતું લે.
લ્યો લ્યો આયુ.
લે ઓય નજીક નહીં પકડાતું, આખું ચોય પકડાય.
એટલે આ તો કોઈ વાઈટ ટાવર આવતું હોય
ચોકે જઈ મારા હારા કર હકીન મરકીન તને ઠુકી મારું ઠૂચ તારી હવાની કીધે ફૂચ
લે
તાર હવે નીકળે કે
જો
આઈ ગયા ભાઈ.
જો જાહેર તો આરી હવે ક્યાં ખોલવાની?
આઈ ગયા આઈ ગયા. તો હાચવીને મૂકી દેજો. એ તમારે જરૂર પડે ને તાણ ખોલજો.
એવું એમ?
ઓને જોમ થઈ જા બોમની ઘોડાવારી
સારું હેડો, એ સારું હેડો.
એવું ઉડી જાય.
વો ઉડી જાય જ ને ફાટ લઈ.
આ મજૂરે મારા ઓળખે જો કાલ આવ્યો પણ મરસે બરસે હરખે વેંતર દઈ જોજે.
પછી
શું કરવાના મજૂર?
હે પ્રભુ
હે રમણ,
મેઠા તું બીજી વાર મજૂર આવવા ના લાવતો યાર.
તે હું કરે
કડીક થાય ને એક એક લગી ટોકર ભરીને પાછો આમ મેલવા જાય ને થાક ખાઈને બે. આવું ચાલતું છે?
ચાની પાતો
ચાર બધું પાવું બે ટાઈમ.
આ દવા ખોલ ને ભાઈ.
એટલે હાલ ના ખોલવી કે ખોલવી હે?
અરે ખોલી દે, જોઈ લઈએ પેલા,
મેં તો ખોલીએ નહીં.
ચેક કરી લેવી હારી
ચેક કરી લે તું.
પેલો ઉભો રે હમણાં પાડી જાત નહીં ખોલવા દે. પહોંચો પહોંચો.
એ તો જ્યો જ્યો.
જતો રહ્યો.
લે
ઓ તારી બેઠિયા ઉભા રે ઉભા રે, ઈને રાહ દે. અરે આ દવા શું હ?
શું આવું હજી
ઓ તારી,
ઓહો તારી,
ઓ મને આઈડિયા આવ્યો, આ તો મારા ખેતરનું રેકડું છે. અરે ઈટાળા એ દોલે, એ તું પકડ લે, એનો નંબર લાય, નંબર લાય, પકડ.
ઓયા
તું ચોઈ લઈને આવી ને એમ કે હા
હું નીચે ના આવ્યો.
રવા દે, નાઈ દે લે, રવા દે કે ઉભા દાદા ને
આવા નવા આવા નવા આવા નવા લઈ લઈને આવા, આવા નવા લઈ લઈને આવા.
લે પ્રેમથી કઢાવું લ્યો નોમ નંબર. એ તું ઉભો થા, ઉભો થા, તું એનું નોમ ના નંબર લાય
આ જજો નંબર લગાય જમણું.
લાય. જવાનું નંબર આવે,
લે સરખું બોલ કે, લે સરખું બોલ કે, સરખું બોલ.
જવાનું નંબર આવે લે. ઉભા ત્રણસો રૂપિયા લાય, કશું લેવું નહીં આપડે.
બરાબર, પૈસા લે,
પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય.
લે જો પૈસા માં જોઈ લેવા નહીં, એની જોડે ત્રણસો ના છસો રૂપિયા લઈએ.
પૈસા.
તમે દોડો યા હે પેલો જાય તો દો
પણ નાઠો હશે તો એ રે.
હેડ હેડ હેડ.
દોડજે દોડજે દોડજે.
દો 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 દો.
જબરજસ્ત મેર પડી ગયો હ. તો જાતી નથી દવા ભટકા નાખી.
એ
મને લે,
એ નક્કી ખબર પડી ગઈ.
બોલે લે, લે
દોડો.
મને લે, ઉભા રે, પકડ પકડ મેઠિયા, પકડજે
લે લે, પકડ પકડ
મારો ઓછો છેતરી ગયો, છેતરી ગયો. સારું કર્યું મેં ત્રણસો રૂપિયા ના લ્યા ને મારા ઘરના કાઢવા તું.
પકડજો.
મેઠા પકડ.
હા મારું deshi gamadiya, હા મારું deshi gamadiya, હા મારું deshi gamadiya.